ઉત્તર ગુજરાતના ટ્રાન્સપોર્ટર્સે બદલ્યો રસ્તો, ટોલ નાકાને લઈને વિરોધ છે. મહેસાણા અડાલજ હાઈવે પર પોતાના વાહનો ન ચલાવવાનો નિર્ણય કર્યો ટ્રાન્સપોર્ટર્સે. નિયત કરાયેલા ટોલટેક્સ વસૂલ કરી લીધા છતાં કેટલાક ટોલ પ્લાઝા પર ટોલ લેવાનું હજુ પણ યથાવત રહેતા ઉત્તર ગુજરાતના ટ્રાન્સપોર્ટર્સે આ નિર્ણય કર્યો. મહેસાણા અમદાવાદ હાઈવે ઉપર 500 કરોડના બદલે અત્યાર સુધીમાં 2900 કરોડ ઉઘરાવી લીધા હોવા છતાં ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે. જ્યાં સુધી ટોલ ટેક્સ વસૂલવાનું બંધ નહીં થાય ત્યાં સુધી ટ્રાન્સપોર્ટર્સ અન્ય રૂટનો ઉપયોગ કરશે.
આ ટોલ લગભગ અને હાલોલ બંનેના રોડ થઈને 514 કરોડે આ ટોલ બન્યો હતો, પણ એ ટોલ ઉપર 2900 કરોડ ઉઘરાવી લીધા પછી હજુ સુધી આ ટોલનો બંધ કર્યો નથી. એના માટેની આ લડત હતી. અમારા અખિલ ગુજરાત ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશને આની આરટીઆઈ મંગાવીને આ બધી માહિતી લીધેલી હતી. એની બાબતે અમે આજે આ ટોલ ટેક્સ ઉપર ટોલનો બહિષ્કાર કરવા ગાંધી ચિંધ્યા માર્ગે ગયા હતા.